જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું એસપી એજ્યુકેશન તેરમાં. આ વિડીયો લેક્ચરમાં જોઈશું આપણે મૂડી બજેટ અંગેનો દાખલો. દાખલા નંબર પાંચ, માર્શ લીમીટેડ, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી બે હજાર બાવીસમાં પૂછાયેલ છે, તેનો ઉકેલ મેળવીશું. તો દાખલો ગણતી પહેલાં સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. માર્શ લીમીટેડ રૂપિયા દસ લાખના એક પ્રોજેક્ટમાં રોકાણ કરવા વિચારે છે. વાર્ષિક આવકની ધારણા ઘસારા પછી પણ કરવેરા પહેલા નીચે મુજબ છે, જેમાં વર્ષ એક, બે, ત્રણ, ચાર અને પાંચ આપેલ છે. ત્યારબાદ આપણને આવક આપેલી છે ઘસારા બાદ અને કરવેરા પહેલાની. પ્રથમ વર્ષ માટે પાંચ લાખ, બીજા વર્ષ માટે પણ પાંચ લાખ, ત્રીજા વર્ષ માટે ચાર લાખ, ચોથા વર્ષ માટે પણ ચાર લાખ અને પાંચમા વર્ષ માટે બે લાખ. ઘસારો મૂળ કિંમતના વીસ ટકા ગણવાનો છે અને કરવેરા ચોખ્ખી આવકના પચાસ ટકા ગણવાના છે. નીચેની પદ્ધતિઓ ધ્યાનમાં લઈ પ્રોજેક્ટનું મૂલ્યાંકન કરવાનું છે, જેમાં સૌપ્રથમ આપણે પરત સમયની ગણતરી કરવાની છે. ત્યારબાદ મૂળ રોકાણ પર વળતરના દરની ગણતરી કરવાની છે. ત્રણ, સરેરાશ રોકાણ પર વળતરનો દર શોધવાનો છે. ચાર, વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિથી શોધવાનો છે. પાંચ, ચોખ્ખું વર્તમાન મૂલ્યની પદ્ધતિથી ચોખ્ખું વર્તમાન મૂલ્યની ગણતરી કરવાની છે. છ, નફાકારકતાનો આંક શોધવાનો છે, જેમાં મૂડી પડતરનો દર દસ ટકા ગણવો અને રૂપિયા એકનું વર્તમાન મૂલ્ય દસ ટકાના વટાવ પરિબળે પ્રથમ પાંચ વર્ષ માટે અનુક્રમે નીચે મુજબ છે, જેમાં પ્રથમ વર્ષ માટેનું વટાવ અવયવ ઝીરો પોઈન્ટ નવસો નવ, બીજા વર્ષ માટે ઝીરો પોઈન્ટ આઠસો છવ્વીસ, ત્રીજા વર્ષ માટે ઝીરો પોઈન્ટ સાતસો એકાવન, ચોથા વર્ષ માટે ઝીરો પોઈન્ટ છસો ત્યાસી અને પાંચમા વર્ષ માટે ઝીરો પોઈન્ટ છસો એકવીસ છે. તો મિત્રો, દાખલો ગણતી પહેલાં સૌપ્રથમ આપણે ઘસારાની ગણતરી કરવાની છે. તો ઘસારાની ગણતરી બે રીતે થઈ શકે. તો દસ લાખ છે એને અંદાજે આયુષ્ય પાંચ વર્ષનું, તો પાંચ વડે ભાગીશું તો પણ બે લાખ મળશે અને દસ લાખના વીસ ટકા ઘસારો કરીશું તો પણ આપણને બે લાખ રૂપિયા ઘસારો મળશે. તો દાખલો ગણતી પહેલાં આપણે રોકડ પ્રવાહની ગણતરી કરતી વખતે ઘસારો ઉમેરવાનો હોવાથી સૌપ્રથમ આપણે ઘસારાની ગણતરી કરીશું. ઘસારાની ગણતરી, તો ઘસારો બરાબર કુલ રોકાણ વત્તા ભંગાર કિંમત છેદમાં અંદાજી આયુષ્યના વર્ષો. કુલ રોકાણ દસ લાખ છે, ભંગાર કિંમત શૂન્ય છે, ભાગ્યા અંદાજી આયુષ્યના વર્ષ પાંચ લાખ, તો દસ લાખ ભાગ્યા પાંચ કરશું તો વાર્ષિક ઘસારો મળશે બે લાખ. અથવા બીજી રીતે આપણે ગણી શકીએ, ઘસારો બરાબર કુલ રોકાણ ગુણ્યા ઘસારાનો દર. તો કુલ રોકાણ દસ લાખ છે, દસ લાખના વીસ ટકા આપણે ઘસારો કરીશું તો પણ ઘસારો આપણને બે લાખ મળશે. તો જ્યારે પણ આપણે રોકડ પ્રવાહની ગણતરી કરવાની છે ત્યારે કરવેરા બાદના ચોખ્ખા નફામાં ઘસારો ઉમેરીશું તો મળશે આપણને રોકડ પ્રવાહ. તો હવે આપણે કરવાની છે ગણતરી રોકડ પ્રવાહની.
તો રોકડ પ્રવાહની ગણતરી કરતી વખતે આપણે પાંચે વર્ષની આવક અનુક્રમે પાંચ લાખ, પાંચ લાખ, ચાર લાખ, ચાર લાખ અને બે લાખ ધ્યાનમાં લેવાની છે અને કરવેરા ચોખ્ખી આવકના પચાસ ટકા ગણવાના છે. એટલે કે જે આપણને નફો આપ્યો છે એ ઘસારા બાદનો છે, પરંતુ કરવેરા પહેલાનો છે. તો આમાંથી સૌપ્રથમ આપણે કરવેરા બાદ કરીશું અને કરવેરા બાદનો જે નફો આવે એમાં આપણે ઘસારો ઉમેરીશું તો મળશે આપણને રોકડ પ્રવાહ. તો રોકડ પ્રવાહની ગણતરી કરતી વખતે આપણે આ પ્રકારનું કોષ્ટક તૈયાર કરવાનું છે. હેડિંગ આપવાનું છે રોકડ પ્રવાહની ગણતરી. સૌપ્રથમ આપણે દર્શાવી દઈશું વર્ષ, પ્રથમ વર્ષ, બીજું વર્ષ, ત્રીજું વર્ષ, ચોથું વર્ષ અને પાંચમું વર્ષ, જે આપણને દાખલામાં ઓલરેડી માહિતી આપી છે. ત્યારબાદ આપણને ઘસારા બાદનો નફો આપેલો છે. પ્રથમ વર્ષ માટે પાંચ લાખ, બીજા વર્ષ માટે પણ પાંચ લાખ, ત્રીજા વર્ષ માટે ચાર લાખ, ચોથા વર્ષ માટે પણ ચાર લાખ અને પાંચમા વર્ષ માટે છે બે લાખ. હવે દાખલામાં સૂચના છે કરવેરા ચોખ્ખી આવકના પચાસ ટકા ગણવાના છે, તો ઘસારા બાદનો જે નફો છે એના પચાસ ટકા લેખે આપણે કરવેરા કરીશું. તો પાંચ લાખના પચાસ ટકા કરીશું તો મળશે બે લાખ પચાસ હજાર. ત્યારબાદ પાંચ લાખના પચાસ ટકા કરીશું તો મળશે બે લાખ પચાસ હજાર. ચાર લાખના પચાસ ટકા કરીશું તો મળશે બે લાખ. ત્યારબાદ ચાર લાખના પચાસ ટકા કરીશું તો કરવેરા મળશે બે લાખ અને બે લાખના પચાસ ટકા કરીશું તો કરવેરા મળશે એક લાખ. ઘસારા બાદના નફામાંથી કરવેરા બાદ કરીશું તો આપણને મળશે કરવેરા બાદનો નફો. તો પાંચ લાખ માઇનસ બે લાખ પચાસ હજાર કરીશું તો મળશે બે લાખ પચાસ હજાર. પાંચ લાખ માઇનસ બે લાખ પચાસ હજાર કરીશું તો બીજા વર્ષ માટે પણ કરવેરા બાદનો નફો મળશે બે લાખ પચાસ હજાર. ચાર લાખ માઇનસ બે લાખ કરીશું તો ત્રીજા વર્ષ માટે કરવેરા બાદનો નફો મળશે બે લાખ. ચાર લાખ માઇનસ બે લાખ કરીશું તો ચોથા વર્ષ માટે કરવેરા બાદનો નફો મળશે બે લાખ અને બે લાખ માઇનસ એક લાખ કરીશું તો પાંચમા વર્ષ માટે કરવેરા બાદનો નફો મળશે એક લાખ. હવે આપણે સરેરાશ વળતરનો દર અને મૂળ રોકાણ પર વળતરનો દર ગણતી વખતે કરવેરા બાદનો ચોખ્ખો નફો ધ્યાનમાં લેવાનો છે. તો આનો સરવાળો કરી નાખીશું. બે લાખ પચાસ હજાર વત્તા બે લાખ પચાસ હજાર વત્તા બે લાખ વત્તા બે લાખ વત્તા એક લાખ કરીશું તો મળશે આપણને દસ લાખ. હવે આપણે ઉમેરવાનું છે ઘસારો. તો કરવેરા બાદનો જે નફો મળ્યો છે એમાં ઘસારો ઉમેરી દેશું તો દરેક વર્ષ માટે ઘસારો બે લાખ, બે લાખ, બે લાખ, બે લાખ અને બે લાખ પાંચમે વર્ષ માટેનો ઉમેરી દેવાનો છે. તો કરવેરા બાદના નફામાં ઘસારો ઉમેરીશું તો મળશે રોકડ પ્રવાહ. બે લાખ પચાસ હજાર વત્તા બે લાખ કરીશું તો મળશે ચાર લાખ પચાસ હજાર. બે લાખ પચાસ હજાર વત્તા બે લાખ કરીશું તો બીજા વર્ષ પણ માટે મળશે રોકડ પ્રવાહ ચાર લાખ પચાસ હજાર. બે લાખ વત્તા બે લાખ કરીશું તો ત્રીજા વર્ષ માટે રોકડ પ્રવાહ મળશે ચાર લાખ. બે લાખ વત્તા બે લાખ કરીશું તો ચોથા વર્ષ માટે રોકડ પ્રવાહ મળશે ચાર લાખ અને એક લાખ વત્તા બે લાખ કરીશું તો પાંચમા વર્ષ માટે રોકડ પ્રવાહ મળશે ત્રણ લાખ. હવે આપણે પરત સમયની ગણતરી કરવા માટે સંચિત રોકડ પ્રવાહ ધ્યાનમાં લેવાનો છે. તો પ્રથમ વર્ષનો રોકડ પ્રવાહ છે ચાર લાખ પચાસ હજાર, એટલે મૂકીશું ચાર લાખ પચાસ હજાર. ચાર લાખ પચાસ હજારમાં ચાર પચાસ ઉમેરીશું તો બીજા વર્ષને અંતે મળશે સંચિત રોકડ પ્રવાહ નવ લાખ. નવ લાખમાં ચાર લાખ ઉમેરીશું તો ત્રીજા વર્ષને અંતે મળશે સંચિત રોકડ પ્રવાહ તેર લાખ. તેર લાખમાં ચાર લાખ ઉમેરીશું તો પાંચમા વર્ષ ચોથા વર્ષને અંતે મળશે સંચિત રોકડ પ્રવાહ સત્તર લાખ અને સત્તર લાખમાં ત્રણ લાખ ઉમેરીશું તો છેલ્લા વર્ષ એટલે કે પાંચમા વર્ષ માટે રોકડ પ્રવાહ મળશે વીસ લાખ. તો આ પ્રમાણે આપણે રોકડ પ્રવાહની ગણતરી થઈ ગઈ છે. આ કોષ્ટકમાંથી આપણે બે વિગતો ધ્યાનમાં લેવાની છે. એક તો પરત સમય ગણતરી કરતી વખતે સંચિત રોકડ પ્રવાહ ધ્યાનમાં લેવાનો છે. મૂળ રોકાણ પર વળતરનો દર અને સરેરાશ રોકાણ પર વળતરનો દર ગણતી વખતે કરવેરા બાદનો સરેરાશ નફો આપણે ધ્યાનમાં લેવાનો છે. એટલે કે અહીં કરવેરા બાદનો આપણને પાંચ વર્ષનો દસ લાખ નફો આપ્યો છે, તે આગળની ગણતરીઓ માટે આપણે ધ્યાનમાં લઈશું. તો સૌપ્રથમ આપણે જવાબ શોધવાનો છે પરત આપ સમયની ગણતરી. તો પરત આપ સમયની ગણતરી કરતી વખતે આપણને કોષ્ટક આપ્યું જ છે, સંચિત રોકડ પ્રવાહનું આપણે શોધી લીધું છે. તો ગણતરી કરીશું તો ઉપરના કોઠા પરથી માલુમ પડે છે કે આપણું જે મૂળ રોકાણ દસ લાખ છે એ પ્રથમ ત્રણ વર્ષમાં જ ભરપાઈ થઈ જાય છે, એટલે કે ત્રીજા વર્ષને અંતે આપણને તેર લાખ રૂપિયા પ્રાપ્ત થાય છે. ત્રીજા વર્ષને અંતે કુલ રોકડ પ્રવાહ તેર લાખ છે, જ્યારે આપણું રોકાણ છે એ દસ લાખ છે. તેથી બે વર્ષ ઉપરાંત ત્રીજા વર્ષનો અમુક ભાગ રોકાણ પરત મુદત તરીકે ગણાશે. હવે ત્રીજા વર્ષનો રોકાણ પરત કુલ રોકાણ છે એ દસ લાખ છે અને બીજા વર્ષને અંતે આપણને મળ્યું છે નવ લાખ, તો ત્રીજા વર્ષે ફક્ત આપણે એક લાખ રૂપિયા ધ્યાનમાં લેવાના છે. તો ત્રીજા વર્ષ માટેનો રોકડ પ્રવાહ ધ્યાનમાં લઈશું તો એક લાખ ભાગ્યા ચાર લાખ કરીશું તો મળશે આપણને ઝીરો પોઈન્ટ પચીસ અને ઝીરો પોઈન્ટ પચીસ ગુણ્યા બાર માસ કરીશું તો મળશે આપણને ત્રીજા વર્ષના ત્રણ માસ. આમ રોકાણ પરત મુદત છે એ બે વર્ષ અને ત્રણ માસ ગણાશે. તો ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે જ્યારે પણ ત્રીજા વર્ષ માટે કે ચોથા વર્ષ માટે ધ્યાનમાં લેતા હોય ત્યારે જે તે વર્ષનો રોકડ પ્રવાહ ધ્યાનમાં લેવાનો છે. ત્યારબાદ આપણને બીજો જવાબ માંગ્યો છે એ છે મૂળ રોકાણ પર વળતરનો દર. તો દાખલામાં મૂળ રોકાણ આપણું દસ લાખ છે અને સરેરાશ નફો આપણે શોધવાનો છે. તો દાખલામાં મૂળ રોકાણ દસ લાખ છે, જ્યારે પાંચ વર્ષનો નફો છે એ દસ લાખ છે. તો મૂળ રોકાણ પર વળતરના દરની પદ્ધતિનું સૂત્ર મૂકીશું તો મૂળ રોકાણ પર વળતરનો દર બરાબર સરેરાશ નફો છેદમાં મૂળ રોકાણ ગુણ્યા સો. હવે આપણે સરેરાશ નફો શોધવાનો છે, જ્યાં સરેરાશ નફો બરાબર કરવેરા બાદનો કુલ નફો છેદમાં પાંચ વર્ષ. તો કરવેરા બાદનો કુલ નફો દસ લાખ મળ્યો છે, ભાગ્યા પાંચ વર્ષ કરીશું તો દસ લાખ ભાગ્યા પાંચ કરીશું તો સરેરાશ નફો મળશે બે લાખ, જ્યારે દાખલામાં મૂળ રોકાણ આપણને આપ્યું છે દસ લાખ.
તો ઉપરના સૂત્રમાં આપણે આંકડાઓ મૂકીશું તો આપણને મળશે મૂળ રોકાણ પર વળતરનો દર. તો બે લાખ ભાગ્યા દસ લાખ કરીશું, ગુણ્યા સો કરીશું તો મૂળ રોકાણ પર વળતરનો દર મળશે વીસ ટકા. તો મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે મૂળ રોકાણ પર વળતરનો દર ગણતી વખતે સરેરાશ નફો ધ્યાનમાં લેવાનો છે અને સરેરાશ નફો એટલે કરવેરા બાદનો જે નફો આવે છે પાંચે વર્ષનો ધ્યાનમાં લેવાનો છે અને પાંચ વડે ભાગશો તો તમને મળશે સરેરાશ નફો. તો આપણો જવાબ નંબર બે. ત્યારબાદ આપણે તૈયાર કરીશું જવાબ નંબર ત્રણ, સરેરાશ રોકાણ પર વળતરના દરની પદ્ધતિ. તો સરેરાશ રોકાણ પર વળતરની દરની પદ્ધતિ વખતે પણ આપણે સરેરાશ નફો ધ્યાનમાં લેવાનો છે અને સરેરાશ રોકાણ વડે ભાગવાનું છે. તો જવાબ નંબર ત્રણ તૈયાર કરીશું, સરેરાશ વળતરના દરની પદ્ધતિ, જ્યાં સરેરાશ વળતરનો દર બરાબર સરેરાશ નફો છેદમાં સરેરાશ રોકાણ ગુણ્યા સો, જ્યાં સરેરાશ નફો બરાબર કરવેરા બાદનો કુલ નફો છેદમાં પાંચ વર્ષ. તો કરવેરા બાદનો કુલ નફો આપણને આગળની ગણતરી મુજબ મળ્યો છે દસ લાખ. દસ લાખ ભાગ્યા પાંચ કરીશું તો સરેરાશ નફો મળશે બે લાખ. જ્યારે સરેરાશ રોકાણ બરાબર મૂળ રોકાણ વત્તા ભંગાર કિંમત ભાગ્યા બે, તો મૂળ રોકાણ દાખલામાં આપણું દસ લાખ રૂપિયા છે, ભંગાર કિંમત આપેલ નથી એટલે શૂન્ય ભાગ્યા બે, તો દસ લાખ ભાગ્યા બે કરીશું તો સરેરાશ રોકાણ મળશે આપણને પાંચ લાખ. હવે સરેરાશ રોકાણ પર વળતરના દરની પદ્ધતિનું સૂત્ર મૂકીશું અને તેમાં આંકડાઓ મૂકીશું. તો સરેરાશ વળતરની દર દર બરાબર સરેરાશ નફો છેદમાં સરેરાશ રોકાણ ગુણ્યા સો, જ્યાં સરેરાશ નફો બરાબર બે લાખ, સરેરાશ રોકાણ બરાબર પાંચ લાખ. બે લાખ ભાગ્યા પાંચ લાખ ગુણ્યા સો કરીશું તો સરેરાશ વળતરનો દર મળશે ચાલીસ ટકા. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે સરેરાશ વળતરનો દરની ગણતરી કરતી વખતે આપણે કરવેરા બાદનો સરેરાશ નફો ધ્યાનમાં લેવાનો છે અને સરેરાશ રોકાણ વડે ભાગવાનું છે, અને આ દર પણ હંમેશા જવાબ આપણને ટકાવારીમાં પ્રાપ્ત થશે. ત્યારબાદ આપણે જવાબ નંબર ચાર તૈયાર કરવાનો છે, વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિ, જેની માટે આપણે દસ ટકા વળતરનો દર છે એનું એક રૂપિયાનું વર્તમાન મૂલ્ય દસ ટકા વટાવ પરિબળે પાંચ વર્ષ માટે આપણને આપેલું છે, તે વિગત ધ્યાનમાં લઈ આપણે વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિથી વર્તમાન મૂલ્ય ગણવાનું છે. તો જવાબ નંબર ચાર કરીશું, વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિ, જેમાં સૌપ્રથમ આપણે લખીશું વર્ષ. વર્ષમાં આપણને દાખલામાં આપ્યું છે એક, બે, ત્રણ, ચાર અને પાંચ વર્ષની માહિતી આપેલી છે. રોકડ પ્રવાહ આગળની ગણતરી મુજબ પ્રથમ વર્ષ માટેનો ચાર પચાસ, બીજા વર્ષ માટેનો ચાર પચાસ, ત્રીજા વર્ષે ચાર લાખ, ચોથા વર્ષે પણ ચાર લાખ અને પાંચમા વર્ષે પણ ત્રણ લાખ. આ રકમ છે એ આપણે રોકડ પ્રવાહની ગણતરી કરતી વખતે શોધેલ છે. હવે વટાવ અવયવ દાખલામાં આપેલું છે તો વિગતમાં લખીશું વટાવ અવયવ. તો પ્રથમ વર્ષ માટે ઝીરો પોઈન્ટ નવસો નવ, બીજા વર્ષ માટે ઝીરો પોઈન્ટ આઠસો છવ્વીસ, ત્રીજા વર્ષ માટે ઝીરો પોઈન્ટ સાતસો એકાવન, ચોથા વર્ષ માટે ઝીરો પોઈન્ટ છસો ત્યાસી અને પાંચમા વર્ષ માટે ઝીરો પોઈન્ટ છસો એકવીસ. હવે રોકડ પ્રવાહને વટાવનો ગુણાકાર કરીશું તો મળશે વર્તમાન મૂલ્ય. ચાર લાખ પચાસ હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ નવસો નવ કરીશું તો મળશે આપણને પ્રથમ વર્ષ માટે વર્તમાન મૂલ્ય ચાર લાખ નવ હજાર પચાસ. ચાર લાખ પચાસ હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠસો છવ્વીસ કરીશું તો મળશે આપણને ત્રણ લાખ એકોતેર હજાર સાતસો. બીજા વર્ષને અંતે વર્તમાન મૂલ્ય ચાર લાખ ગુણ્યા ઝીરો પોઈન્ટ સાતસો એકાવન કરીશું તો ત્રણ લાખ ચારસો મળશે. ત્રીજા વર્ષનું વર્તમાન મૂલ્ય ચાર લાખ ગુણ્યા ઝીરો પોઈન્ટ છસો ત્યાસી કરીશું તો આપણને મળશે ચોથા વર્ષનું મૂલ્ય બે લાખ તોતેર હજાર બસો અને ત્રણ લાખ ગુણ્યા ઝીરો પોઈન્ટ છસો એકવીસ કરીશું તો આપણને પાંચમા વર્ષનું વર્તમાન મૂલ્ય મળશે એક લાખ છ્યાસી હજાર ત્રણસો. હવે આ રકમનો સરવાળો કરીશું તો આપણને મળશે પાંચે વર્ષનું વર્તમાન મૂલ્ય, એટલે કે કુલ પાંચ વર્ષનું વર્તમાન મૂલ્ય આપણને પંદર લાખ ચાલીસ હજાર છસો ને પચાસ મળશે. તો વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિ મુજબ વર્તમાન મૂલ્ય છે એ મૂળ રોકાણ કરતાં વધુ છે, માટે પ્રોજેક્ટ સ્વીકારવો જોઈએ. તો અહીં આપણે ડિસ્ક્રિપ્શનમાં લખવાનું છે કે વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિ મુજબ વટાવેલ રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય છે એ પંદર લાખ ચાલીસ હજાર છસો પચાસ છે અને જ્યારે કુલ મૂડી રોકાણ રૂપિયા દસ લાખનું છે, એટલે કે દસ લાખ કરતાં વર્તમાન મૂલ્ય વધુ છે, તેથી આ પ્રોજેક્ટ સ્વીકારવો જોઈએ. તો જવાબ નંબર ચાર આપણો થયો વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિ. હવે આપણે શોધીશું જવાબ નંબર પાંચ, ચોખ્ખું વર્તમાન મૂલ્યની પદ્ધતિ. તો આગળનું જે કોષ્ટક બનાવ્યું છે વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિ, એ જ વિગત આપણે ધ્યાનમાં લઈ અને ચોખ્ખું વર્તમાન મૂલ્ય શોધવાનું છે. તો ચોખ્ખું વર્તમાન મૂલ્યની ગણતરી કરતી વખતે આપણું વર્તમાન મૂલ્ય પંદર લાખ ચાલીસ હજાર છસો પચાસ છે. તો ચોખ્ખું વર્તમાન મૂલ્યનું સૂત્ર મૂકીશું આપણે. ચોખ્ખું વર્તમાન મૂલ્ય બરાબર આવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય માઇનસ રોકાણનું વર્તમાન મૂલ્ય. તો આવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય છે પંદર લાખ ચાલીસ હજાર છસો પચાસ અને મૂળ રોકાણ છે દસ લાખ. પંદર લાખ ચાલીસ હજાર છસો પચાસ માઇનસ દસ લાખ કરીશું તો વર્તમાન મૂલ્ય મળશે આપણને પાંચ લાખ ચાલીસ હજાર છસો ને પચાસ. તો આ થયું ચોખ્ખું વર્તમાન મૂલ્ય. ચોખ્ખું વર્તમાન મૂલ્ય એટલે ખાસ યાદ રાખવાનું છે કે વર્તમાન મૂલ્યની રકમમાંથી મૂળ રોકાણ બાદ કરવાનું છે. ત્યારબાદ આપણે જવાબ નંબર છ શોધવાનો છે નફાકારકતાનો આંક. તો એની માટે પણ આપણે આગળની વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિ મુજબ વર્તમાન મૂલ્યની ગણતરી કરી છે તે જ વિગત ધ્યાનમાં લેવાની છે. તો જવાબ નંબર છ માટે આપણે ગણતરી કરીશું નફાકારકતાનો આંક. તો નફાકારકતાના આંક માટેનું સૂત્ર મૂકીશું આવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય છેદમાં જાવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય. તો આવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય છે પંદર લાખ ચાલીસ હજાર છસો ને પચાસ, જ્યારે જાવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય છે દસ લાખ.
તેથી નફાકારકતાનો આંક મળશે આપણને એક પોઈન્ટ ચોપન. જ્યારે પણ નફાકારકતાનો આંક એક કરતાં વધુ મળે ત્યારે પ્રોજેક્ટ સ્વીકારવો જોઈએ એવું આપણે લખવાનું છે. તો અહીંયા જે નફાકારકતાનો આંક છે એ એક પોઈન્ટ ચોપન છે, માટે પ્રોજેક્ટ સ્વીકારવો જોઈએ. તો આવી રીતે આપણે બધા જવાબની ગણતરી કરી લીધી. સૌપ્રથમ આપણે પરત સમયની ગણતરી કરી, ત્યારબાદ મૂળ રોકાણ પર વળતરના દરની, ત્યારબાદ સરેરાશ રોકાણ પર વળતરના દરની, ત્યારબાદ વટાવેલ રોકડ પ્રવાહ પદ્ધતિ, ત્યારબાદ ચોખ્ખું વર્તમાન મૂલ્ય અને જવાબ નંબર છ શોધ્યો આપણે નફાકારકતાનો આંક. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.